નમસ્કાર મિત્રો, સૌરાષ્ટ્રના સથવારે ચેનલમાં હું નીલેશ વાલાણી તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં જાણીશું કુદરતી સંકેતોના આધારે બે હજાર ચોવીસના ઉનાળા દરમિયાન કેવું વાતાવરણ જોવા મળશે, ગરમીનું પ્રમાણ કેવું જોવા મળશે, તાપમાન કેટલું જોવા મળશે, તેમજ માવઠાનું પ્રમાણ કેવું જોવા મળશે તે વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયો દ્વારા તમારી સમક્ષ રજૂ કરીશ. તો તે પહેલાં તમામ મિત્રોને વિનંતી કે વિડીયોને લાઇક કરી વિડીયોને તમારા અન્ય ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા લોકોને માહિતી મળે, અને ચેનલને સબસ્ક્રાઈબ કરેલી ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, વાત કરીએ એપ્રિલ અને મે મહિના દરમિયાન કેવું હવામાન જોવા મળશે તેની, તો આ વર્ષે એપ્રિલ અને મે મહિના દરમિયાન તાપમાન ઘણું ઊંચું જોવા મળશે, તેમજ ગરમી અને બફારાનું પ્રમાણ વધારે જોવા મળશે અને વધુ દિવસોમાં વાદળોનું પ્રમાણ જોવા મળશે. એપ્રિલ અને મે મહિના દરમિયાન પવન અને વંટોળિયાનું પ્રમાણ વધુ જોવા મળી શકે છે. ત્યારબાદ માવઠાની વાત કરીએ તો એપ્રિલ મહિનામાં પણ માવઠાના સંજોગ જોવા મળી રહ્યા છે અને મે મહિનામાં પણ માવઠું જોવા મળશે, જેમાં ઘણી જગ્યાએ કરા સાથે વરસાદ પણ જોવા મળી શકે છે. તો આ હતી બે હજાર ચોવીસના એપ્રિલ અને મે મહિનામાં કેવું વાતાવરણ રહેશે તેની માહિતી. ફરી મળીશું એક નવી માહિતી સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. આભાર.